આગળ દક્ષ દ્વારા ભગવાનની સ્તુતિની ગાથા ગાવામાં આવી, નારદજી દ્વારા શ્રાપની કથા આવી, દક્ષ પ્રજાપતિની 60 કન્યાઓના વંશનું વર્ણન આવ્યું. ઇન્દ્ર દ્વારા જ્યારે અપમાન થયું એટલે બૃહસ્પતિએ દેવતાઓનું ગુરુપદ ત્યાગી દીધું અને ગુરુપદ ત્યાગ્યું એટલે કોઈ ગુરુ ન રહે. થયું કે આ ગુરુનું પદ ન રહે તો આપણી રક્ષા કોણ કરે? એટલે વિશ્વરૂપને ગુરુ બનાવ્યા અને આ વિશ્વરૂપે નારાયણ કવચની વિદ્યા દેવતાઓને આપી. આજે પણ કોઈ પણ સંકટ, વિપત્તિ, રોગ આદિ આવે તો વૈષ્ણવ નારાયણ કવચનો પાઠ કરતા હોય, નારાયણ કવચ ધારણ કરતા હોય કે જે ભગવાન ક્યાં ક્યાંથી જીવની કઈ કઈ રીતે રક્ષા કરે છે એની સ્તુતિ એમાં એ કવચ છે. નારાયણ કવચની વિદ્યા આપી. પણ જ્યારે ખબર પડી ઇન્દ્રને કે આ વિશ્વરૂપ જે યજ્ઞમાં ભાગ આવે છે એમની માં અસુર કુળની છે, એટલે થોડો ભાગ અસુરોને આપી દે છે, તો એણે ગુરુ હત્યા કરી નાખી અને બ્રહ્મ હત્યા કરી. વાટી પૃથ્વીમાં, સ્ત્રીમાં, જલમાં, વૃક્ષમાં થયું, અરે બ્રહ્મ હત્યા લાગી. વિશ્વરૂપના પિતા ત્વષ્ટા, એમને થયું કે આણે મારા પુત્રને માર્યો છે, ઇન્દ્રને મારે એવો પુત્ર હું યજ્ઞમાંથી પ્રગટ કરીશ અને ઇન્દ્રને બદલો લઈશ. યજ્ઞ કર્યો, યજ્ઞના મંત્રોમાં ભૂલ પડી, ઇન્દ્રને મારેની જગ્યાએ ઇન્દ્રથી મરે એવો વૃત્રાસુર પ્રગટ થયો. વિકરાળ વૃત્રાસુર છે. યુદ્ધ લડવા માટે ઇન્દ્રની સામે ચડાઈ કરી છે, દેવતાઓની સામે. ઐરાવત હાથી પર બેસી ઇન્દ્ર આવ્યા છે. દધીચી ઋષિએ પોતાના અસ્થિનું દાન કર્યું છે, વજ્ર બનાવ્યું, ભગવાને એમાં પોતાનું તેજ પધરાવ્યું અને જ્યાં એ વજ્રમાં ભગવાનના દર્શન વૃત્રાસુરને થયા, થયું કે મારું મૃત્યુ નજીક છે, નિશ્ચિત છે, પણ અંતિમ સમયમાં ભગવાનના દર્શન થવા એ મારું સૌભાગ્ય છે. ભગવાનને પણ થયું આ મારો ભક્ત છે. કહ્યું તું કંઈક માંગ વૃત્રાસુર. ત્યારે 4 શ્લોકમાં વૃત્રાસુરે અદ્ભુત સ્તુતિ કરી છે, અદ્ભુત. એમાં ધર્મ, અર્થ, કામ અને મોક્ષ ચારે પુરુષાર્થો ભગવાન પાસે માંગ્યા છે. અહમ હરે તવ પાદૈક મૂલ દાસાનુદાસો ભવિતાસ્મિ ભૂય. હે પ્રભુ, હું આપના દાસનો એ દાસ થાઉં એવી કૃપા કરો. મારું મન આપનું સ્મરણ કર્યા કરે, મારી આંખો આપના દર્શન કર્યા કરે, મારો દેહ આપની સેવામાં. વૃત્રાસુરને પ્રભુ કહેવા લાગ્યા, કંઈક તો માંગ. તું કહેતો ઇન્દ્રાસન તને આપું, તું કહેતો બ્રહ્માસન તને આપું, તું કહેતો આ રસાતલનું રાજ્ય તને આપી દઉં, તું કહેતો સમગ્ર ભૂમિનું રાજ્ય તને આપું.
ન નાક પૃષ્ઠમ ન ચ પારમેષ્ટ્યમ ન સાર્વભૌમમ ન રસાધિપત્યમ ન યોગ સિદ્ધિય પુનર્ભવમ વા સમંજસત્વા વિરહ્ય કાંક્ષ. આપને છોડી મારે આમાંથી કાંઈ ન જોઈએ, કારણ કે આ દુનિયાની જેટલી વસ્તુઓ છે બધા મીંડાઓ જેવી છે, એકડો આપ છો. આગળ એક લાગે તો દરેક શૂન્યની કિંમત છે, અને એક હટી જાય તો પછી ગુણાકાર કરો, વત્તાકાર કરો, ભાગાકાર કરો, એ તો ઝીરો જ રહે છે. એમ જીવનમાં આપ મળ્યા તો બધું જ છે, આપના થકી મળે, આપના માટે મળે તો બધું બરાબર છે, પણ આપના બદલામાં મળે તો એ મારે નથી જોઈતું. નહીં તો આ બધું બાંધનારું થઈ જશે, અને આપના માટે મળે તો આજ બધા ઉદ્ધારના કારણ બની જશે. આ જીવનમાં પણ એ જ છે, બધું જ કરીએ પણ આપણે બધાનું જીવન એ વરરાજા વગરની બારાત જેવું. એક જગ્યાએ વરઘોડો નીકળ્યો, 1000 હાથી, 1000 ઘોડા, 10,000 બારાતી, વાતે ગાતે નીકળ્યા તો ખરા, પણ ઉતાવળમાં વરરાજાને જ લેવાનું ભૂલી ગઈ. તો છોકરીવાળા શું કરે? હાથીને પહેરાવે માળા, ઘોડાને પહેરાવે, પાછો જ ધક્કો પડે ને. એમ આપણે બધા પણ પુનરપી જનનમ પુનરપી મરણમ પુનરપી જનની જઠરે છે, વહી ચક્કર મેં ઘૂમતે રહેતે. ક્યોં? ક્યોંકિ ઉસકો ભૂલ ગયે. જીવનમાં જે યશ મળે, પદ મળે, કીર્તિ મળે, ધન મળે, એ એની આપેલી પ્રસાદી છે એમ માનો. એનો હાથ મારા માથા પર છે એટલે આ બધું થઈ રહ્યું છે. કારણ કે ઐશ્વર્ય, વીર્ય, યશ, શ્રી, જ્ઞાન, વૈરાગ્ય રૂપ પરમાત્મા છે. એટલે તમને ઐશ્વર્ય મળે, યશ મળે, બળ મળે, શ્રી મળે તો માનજો ભગવાનનો હાથ છે. કારણ કે આનું મૂળ સ્ત્રોત ભગવાન છે. પેલું કહેતા ને કે એક વિદ્યાર્થી સ્કૂલમાં બહુ સારા જવાબ આપ્યા, તો ટીચરે કહ્યું કે આજ પછી બધાએ આનું માન સન્માન કરવું, માન આપો. અને બીજા દિવસે જ્યાં સ્કૂલમાં આવ્યો અને જ્યાં એન્ટર થાય ત્યાં જ પેલા પટાવાળો હતો, એને કહ્યું ગુડ મોર્નિંગ સર. પેલો ખુશ થઈ ગયો, અરે મને સર કહે છે. આગળ ગયા તો કેટલાક સ્ટુડન્ટ ઉભા હતા સામે, એમણે પણ કહ્યું ગુડ મોર્નિંગ સર. અરે મારી સાથે ભણનારા મને સર કહે છે. હજી આગળ ગયા તો ટીચર ઉભા હતા, એમણે કહ્યું ગુડ મોર્નિંગ સર. અરે ટીચર મને સર કહે છે. હજી આગળ ગયા તો વાઇસ પ્રિન્સિપાલ ઉભા હતા, એમણે પણ કહ્યું ગુડ મોર્નિંગ સર. પેલાને તો હવે કઈ ગડબડ લાગે છે. પેલા પાછળ વળીને જોયું તો પાછળ પાછળ પ્રિન્સિપાલ ચાલીને આવતા હતા. એને કહેતા હતા અને એને થયું આને કહે છે. એમ જ્યારે આપણી પ્રશંસા દુનિયામાં થાય તો એક મિનિટ ઉભા રહીને પાછળ વળીને જોવું, ચોક્કસ ભગવાન ઉભા છે અને એ આપણી સાથે છે, એનો હાથ આપણા માથે છે અને એટલા માટે એને કહેવાઈ રહ્યા છે. આપણે તો આગળ ચાલીએ છીએ એટલે આપણને એમ લાગે કે આપણું માન થાય છે. કરનારો એ જ છે, એને કારણે આ બધું મળ્યું છે.
કહ્યું, પ્રભુ મારે બીજું કાંઈ નથી જોઈતું આપના વગર, આપ માંગવાનું કહો છો. જાત પક્ષા ઇવ માતરમ ખગા, જેમ ચકલીના નાના નાના બચ્ચા હોય અને માળામાં એમની માં એમને મૂકી, જે હમણાં ઈંડામાંથી તૂટીને બહાર નીકળ્યા છે અને માં ચણ લેવા માટે, ભોજન લેવા માટે ગઈ છે, અને જ્યારે મોઢામાં ભોજન લઈને આવતી માને જુએ ત્યારે ચી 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 કરીને આખું આકાશ ગજવી નાખે. એ માને જોઈને કેવા તાલાવેલી એમના મનમાં હોય છે, માને આવતી જોઈ, એ પ્રભુ આપને જોઈને આવી લાલસા અમારા મનમાં જાય. પણ થયું કે જ્યારે પાંખો ફૂટી જાય પછી બચ્ચાઓ રાહ નથી જોતા. સ્તન્યમ યથા વત્સ તરાક્ષ સુધાર્થા, જેમ એક વાછરડું કોઈ ગોવાળિયાએ બાંધી રાખ્યું હોય અને ગાયને ચરાવવા માટે વનમાં લઈ ગયો હોય અને સવારથી ભૂખ્યું થયેલું વાછરડું માની રાહ જોતું હોય અને પોતાની માને આવતું જુએ અને જ્યાં વાછરડું પેલો ગોવાળિયો છોડે અને કૂદકા મારતું મારતું પોતાની મા પાસે પહોંચે. હે પ્રભુ, આપને જોઈને આવો ઉત્સવ અમારા મનમાં પણ જાય. પણ થયું કે દૂધ પીવાનું છોડી દે પછી માની પ્રતીક્ષા કરતો નથી. પ્રિયમ પ્રિયેવ વિશિતમ વિષણ્ણા, એક પ્રિયા જેમ એનો પ્રિયતમ એને છોડીને ગયો છે અને રોજ દરવાજા પર ઊભી ઊભી એના પ્રિયતમની પ્રતીક્ષા કરે છે. હે પ્રભુ, હું પણ મારા હૃદયમાં પણ સદાય આપના માટે એવો ભાવ રહે, હું સદાય આપની પ્રતીક્ષા કરતો રહું, આપના માટેનો વિરહ સદાય મારા ચિત્તમાં જ્વલિત રહે, પ્રકટિત રહે. આપની જ વિચાર, આપની જ વૃત્તિ મારી બની રહે, આપના સિવાય મારું મન ક્યાંય ન જાય. જેવી પેલી પ્રિયા 24 કલાક પોતાના પ્રિયતમની પ્રતીક્ષા કરે છે, હું પણ આપને એ રીતે જોતી. તો કીધા ને, એક પ્રિયતમા પોતાના પ્રિયતમને જોઈને મળવા દોડી અને દોડતા દોડતા નીચે કોઈ નમાજ પડતું હતું, એના પીઠ ઉપર પગ મૂકીને દોડી. પાછું મળીને પાછી આવી ત્યારે જે નમાજ પડતો એને કહ્યું કે હું અહીંયા નીચે નમાજ પડું છું, તને દેખાયું નહીં, મારી પીઠ ઉપર પગ મૂકીને જતી. ત્યારે પેલી કહ્યું, ક્ષમા કરજો કે હું તો મારા લૌકિક પ્રિયતમને મળવા દોડી તોય મને ભાન ન રહ્યું કે નીચે કોઈ છે. તમે તો તમારા અલૌકિક પ્રિયતમને મળી રહ્યા હતા, તમને કેમ ભાન રહ્યું કે ઉપરથી કોઈ ગયું છે? હું તો મારા લૌકિક પ્રિયતમને મળવા દોડી હતી. પ્રિયમ પ્રિયેવ વિશિતમ વિષય, એ પ્રિયાની જેમ આમની પ્રતીક્ષા. મમોત્તમ શ્લોક જનેસુ સખ્યમ સંસાર ચક્રે ભ્રમતસ્વ કર્મભી ત્વન્માયાત્માત્મજદાર ગેહે સ્વાસક્ત ચિત્તસ્ય નનાથ ભૂયા. મારું મન આપને છોડીને ક્યાંય ન જાય એવી કૃપા કરજો. આમ ચાર શ્લોકમાં વૃત્રાસુરે ધર્મ, અર્થ, કામ, મોક્ષનું વર્ણન કર્યું, ઉદ્ધાર કર્યો છે પરમાત્માએ. પૂર્વજન્મની ગાથા ચિત્રકેતુનું આખ્યાન કહ્યું. રાજા હતા, કોઈ બાળકને અને કૃપા થઈ, હર્ષ શોક નામનો પુત્ર થયો. પણ બીજી રાણીઓને ઈર્ષા આવી એટલે બાળકને મારી નાખ્યો. અને બહુ ક્લેશ થયો માતા પિતાને કે આટલા વર્ષો પછી એક બાળક થયું ને એ પણ ગયું. કૃપા કરીને સંતની કૃપા થઈને એ જીવાત્માને બોલાવ્યો અને કહ્યું કે તારા વિરહમાં તારા માતા પિતા રડી રહ્યા છે. ત્યારે જીવાત્માએ કહ્યું, કયા જન્મના માતા પિતા? મેં તો જ્યારે જ્યારે જન્મ લીધો મારી કોઈ માં હતી ને કોઈ પિતા હતા. પણ જ્યારે દેહ છોડું છું તેમ સુગંધ પવન લઈને જાય ને પાછું આગળ જઈને છોડી દે, એમ જીવાત્મા પણ દેહ છોડે છે ત્યારે પોતાની બધી આસક્તિઓ છોડીને જાય છે. એટલે જે ગયા છે એમના માટે પ્રાર્થના કરવી, વંદન કરવું, પણ મોહના બંધન થકી જીવ નહીં બાળવો. હરિના શરણે જેની પ્રાપ્તિ થઈ એને સદાય ત્યાં પ્રાપ્તિ રહે. જીવાત્માની ગતિ જ આવી છે. અનેક પ્રકારની ગતિઓ જીવાત્માની બતાવી. અદિતિ દિતિના સંતાનોની ઉત્પત્તિનું વર્ણન આવ્યું, પુંસવન વિધિનું વર્ણન આવ્યું. ષષ્ઠ સ્કંદને વિરામ કરીએ. બોલો ગોવર્ધન
નાથ કી જય.
સપ્તમ સ્કંદ ઉતી લીલા, ઉતિવત કર્મ વાસના એમ મહાપ્રભુજી કહે. ત્રણ પ્રકારની વાસના, સદવાસના, અસદવાસના અને મિશ્ર વાસના. સદવાસના દેવતાઓની છે, અસદવાસના અસુરોની છે અને મિશ્ર વાસના મનુષ્યની છે. પર એક પ્રશ્ન કર્યો પરીક્ષિત મહારાજે કે ગુરુદેવ, ભગવાન તો એને કહેવાય જે બધા માટે સમાન ભાવ રાખે, અને તમે જે જે કથા કહો છો એમાં મને તો એવું દેખાય છે કે ભગવાન દેવતાઓનો અને ભક્તોનો પક્ષ લે છે અને અસુરોને મારે છે, તો શું આ પક્ષપાત ન કહેવાય? કહ્યું કે આવો જ પ્રશ્ન રાજસુ યજ્ઞ સમયે યુધિષ્ઠિરે કર્યો. જેમ આંગળીમાં વાગી ગયું હોય અને ઝેર ફેલાઈ ગયું હોય તો ડોક્ટર એમ કહે કે આંગળી કાપવી પડશે, નહીં તો ઝેર આખા શરીરમાં ફેલાઈ જશે. તો આંગળી કાપવી એ ડોક્ટરનો દ્વેષ નથી, પણ શરીર બચાવવાનો ઉપાય છે. એમ ભગવાન સમાજને સ્વસ્થ રાખવા માટે, સમાજમાં અસુરોનો વિષ ન ફેલાય એટલા માટે દેવતાઓની રક્ષા કરે છે અને અસુરોને મારે છે. આમાં ભગવાનનો કોઈ પક્ષપાત નથી, આ એનો સ્વભાવ છે. કારણ કે ભગવાનનું આવવું જ પરિત્રાણાય સાધુનામ વિનાશાય ચ દુષ્કૃતામ ધર્મ સંસ્થાપનાર્થાય સંભવામી યુગે યુગે. એ તો ધર્મની સંસ્થાપના માટે પધારે છે. એનું મૂળ લક્ષ્ય તો ધર્મની સંસ્થાપના છે. એ પછી અસુરોને મારીને હોય કે સજ્જનની રક્ષા કરીને. આમ એના ઉત્તરમાં પ્રહલાદજીનું આખ્યાન સંભળાવ્યું. હિરણ્યાક્ષને માર્યો જ્યારે ભગવાને વરાહ બની, એના સગા ભાઈ હિરણ્યકશિપુને આવ્યો ક્રોધ કે આ વિષ્ણુએ મારા ભાઈને માર્યો તો એનો બદલો હું લઈશ. તપ કર્યું છે, કયાધુ પત્ની છે, ગર્ભવતી છે.
અને છોડીને ગયો વનમાં, ભયંકર તપ કર્યું. બ્રહ્માજી પ્રસન્ન થયા, કહ્યું વરદાન માંગ. કહ્યું કે હું અમર બની જાઉં એવું વરદાન આપો. તો કહ્યું કે મારા ખાતામાં જેટલું બેલેન્સ હોય એટલું ચેક લખાય, મારી પાસે જ અમરત્વ નથી. જ્યારે સૃષ્ટિનો લય થઈ જાય ત્યારે હું જતો રહું છું, તો તને કઈ રીતે આપું? ચલો એમ કરો તો દિવસે ન મરું, રાત્રે ન મરું, મનુષ્યથી ન મરું, પશુથી ન મરું, ઘરની અંદર ન મરું, ઘરની બહાર ન મરું, આકાશમાં ન મરું, જમીનમાં ન મરું, બારે મહિનામાં ન મરું, એવું વરદાન આપો. કે તથાસ્તુ. અને હવે તો હિરણ્યકશિપુને થઈ ગયું કે હવે હું તો અમર બની ગયો, ભગવાન કોઈ હોય તો હું છું. પ્રજાને કહ્યું કે ભગવાનનું ભજન બંધ કરો, રાજાનું ભજન કરો. તમારું ભરણ પોષણ કરનારો કોઈ હોય તો રાજા છે, તમારું જીવન ચલાવનારો કોઈ હોય તો રાજા છે, મારા નામનું સ્મરણ કરો. પણ જ્યારે તપ કરવા ગયો ને, કયાધુના ગર્ભમાં પ્રહલાદ હતા અને એમને નારદજીનો સત્સંગ થયો. અને નારદજીના સત્સંગ થવાથી ગર્ભમાં રહેલા પ્રહલાદ ઉપર એવી અસર થઈ કે આવા અસુરના કુળમાં પણ પ્રહલાદ જેવો ભક્તનો જન્મ થયો. બોલાવ્યા છે સંડામર્કને અસુર નીતિ ભણાવવા માટે, આ પ્રહલાદને અસુર નીતિ ભણાવો. પણ જ્યારે ભણાવીને જાય ત્યારે બધા બાળકોને ભેગા કરી પ્રહલાદજી હરિના નામનું સંકીર્તન કરે, પ્રભુનું સ્મરણ કરે. થોડો સમય થયો એટલે પિતાએ બોલાવ્યા, અહીંયા આવો પ્રહલાદ. પોતાના ખોળામાં બેસાડ્યા અને પૂછ્યું, બતાવ શું ભણ્યો? ત્યારે પ્રહલાદજીએ કહ્યું કે પિતાજી એટલું ભણ્યો કે ભગવાનની 9 પ્રકારની ભક્તિ હોય છે. શ્રવણમ કીર્તનમ વિષ્ણોઃ સ્મરણમ પાદ સેવનમ અર્ચનમ વંદનમ દાસ્યમ સખ્યમ આત્મનિવેદનમ. આવ્યો ક્રોધ, અરે આ ભક્તિ ક્યાંથી શીખીને આવ્યો ભગવાનની, અને અસુર નીતિ ભણાવો. ફરી મોકલ્યો છે. ફરી બોલાવ્યો, શું ભણ્યો? એવું જાકે પ્રિયન નામ વૈદેહી તાહી તજીએ કોટી સંબેરી જદ્યપી પરમ સનેહી. અને આવ્યો ક્રોધ, તું ભગવાનનું નામ બંધ કર વરના તને મૃત્યુદંડ આપીશ. બચાવનારો તો પરમાત્મા છે પિતાજી, નથી તમે મારનારા, નથી તમે જીવાડનારા. અનેક ઉપાય કર્યા, કુવામાં નાખ્યો, વિષવાળા ભોજનમાં ખવડાવવાની કોશિશ કરી, હાથીના નીચે પગમાં કચડાવવાની કોશિશ કરી, પણ જ્યાં હરિના નામનું સંકીર્તન કરે સ્વયં ભગવાન એને બચાવે છે. હોલિકાને બોલાવવામાં આવી, કહ્યું એને વરદાન હતું કે ઓઢણી ઓઢીને બેસે તો અગબળબળતી અગ્નિ પણ એને બાળી ન શકે. સળગાવ્યા લાકડામાં હોલિકા બેસી, ઓઢણી પહેરી પ્રહલાદને ખોળામાં આપ્યા. અને જ્યાં પ્રહલાદ ગોદમાં આવ્યા, ભક્તનો સ્પર્શ થયો. હોલિકાને એમ થયું કે આ પવિત્ર બાળક ભગવાનની ભક્તિ કરે છે અને હું એને બાળવા બેસી છું, ના ના, આવું મારાથી ન કરાય. અને જ્યારે અગ્નિ સળગી, પોતાની ઓઢણી કાઢી એને પ્રહલાદને ઓઢાડી દીધી, પોતે બળી ગઈ અને પ્રહલાદને એને બચાવી લીધો. અને એટલા માટે જ આપણે હોલીમાં હોલિકાનું પૂજન કરીએ છીએ, એની પરિક્રમા કરીએ છીએ. એણે ભક્તની રક્ષા કરી છે. કહ્યું ભક્તને તો કોણ મારી શકે, જેને બચાવનારો પરમાત્મા હોય. આવ્યો ક્રોધ હિરણ્યકશિપુને, એકવાર સભામાં થાંભલો ધગધગતો ગરમ કર્યો, બોલાવ્યો પ્રહલાદને, કહ્યું કે પ્રહલાદ બતાવ તારો પરમાત્મા ક્યાં છે?
પિતાજી, પ્રશ્ન જ ખોટો છે. એ ક્યાં છે એમ ન પૂછાય, એ ક્યાં નથી? અચ્છા, બધે જ છે. હા, બધે જ છે. તો આ ધગધગતા થાંભલામાં તારો પરમાત્મા છે? હા પિતાજી, એમાં પણ મારો પરમાત્મા છે. જો તારો પરમાત્મા એમાં હોય તો ભેટ જઈને મારે એને જોવો છે. પ્રહલાદજી તો પ્રસન્ન થઈ ગયા. પ્રભુ ચોક્કસ કૃપા કરજો, પહેલી વાર મારા પિતાને ભગવત દર્શનની ઈચ્છા થઈ છે. અને ડગલું આગળ ભરતા પ્રભુનું નામ સ્મરણ કરતા કરતા ચારે બાજુ દુંદુભીઓના નાદ સંભળાવા લાગ્યા. થાંભલાની ભીતરથી ગુર્રાટીઓના સ્વરો ભરવા લાગ્યા, પર્વતોના શિખરો તૂટવા લાગ્યા, નદીઓના વહેણ વધી ગયા, ચારે બાજુ દુંદુભીઓના અલૌકિક નાદ ગુંજે છે. દેવતાઓ કરે ડગલું આગળ વધતા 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 પ્રહલાદજીએ જ્યાં બાથ બીડી, કડાક દઈને શોર થયો. બોલો નરસિંહ ભગવાન કી. ક્રોધમાં બળબળતા નરસિંહ ભગવાન, જેના આંખના અંગારાઓ બળકી રહ્યા છે, કેશવાળીઓ ઉડી રહી છે, કુર્રાટીઓ ભરતા નરસિંહ ભગવાન ભાગ્યા છે હિરણ્યકશિપુ તરફ. હિરણ્યકશિપુએ ગદા ઉઠાવી, જ્યાં મારવા જાય ઉઠાવી લીધો હિરણ્યકશિપુને ગોદમાં, ગોદમાં ઉઠાવીને લઈને આવ્યા નરસિંહ ભગવાન. દહેલીજ પર, ઉમરા ઉપર મહેલના બતાવવા લાગ્યા, જો હિરણ્યકશિપુ, હું નર નથી, પશુ નથી, નરસિંહ છું. તું જમીન પર નથી, આકાશ પર નથી, મારી ગોદમાં છું. તું ઘરની બહાર નથી, ઘરની અંદરથી નથી, ઉમરા પર છું. 12 મહિનાનો એકે મહિનો નથી, અધિક મહિનો ચાલે છે. દિવસ નથી, રાત નથી, સંધ્યાકાળ છે. જો મારા નખ, આ અસ્ત્ર નથી, શસ્ત્ર નથી, નખ બતાવીને પેટમાં ઘુસાડી ચીરી દીધો છે. અપનો ભક્ત જન પ્રહલાદ ઉબાર. આકાશમાં દેવતાઓ આવી ગયા, પુષ્પ વર્ષા કરવા લાગ્યા, જયઘોષ કરવા લાગ્યા નરસિંહ ભગવાનનો. ક્રોધાયમાન છે, ભયંકર ક્રોધમાં નરસિંહ ભગવાન છે, આવેશ અવતાર છે. દેવતાઓને થયું જો આવો ક્રોધ રહેશે તો પ્રલય થઈ જશે. લક્ષ્મીજીને જઈને વિનંતી કરી કે આપ સમજાવો. લક્ષ્મીજીએ પણ સ્વરૂપ જોયું તો ગભરાઈ ગયા. કોણ મનાવે પ્રભુને, શાંત કોણ કરે? દેવતાઓએ આવીને પ્રહલાદને કહ્યું, જો તારા માટે અવતાર થયો છે, તું જઈને મનાવ ઠાકોરજી. અને નાનકડો પ્રહલાદ આવ્યો પ્રભુ પાસે, નિર્ભય છે, એને ભય નથી. અને જ્યાં પ્રહલાદને જોયો નરસિંહ ભગવાને, એમની આંખમાંથી અશ્રુપાત થવા લાગ્યા. ઉચકીને ગોદમાં બેસાડ્યો પ્રહલાદને. અને ભાગવત એમ લખે છે કે જેમ એક ગાય પોતાના વાછરડાને જીભથી ચાટે, એમાં નરસિંહ ભગવાન પ્રહલાદને ચાટવા લાગ્યા. હૃદય ભરાઈ ગયું, ચાટી રહ્યા છે, ચૂમી રહ્યા છે. ક્રોધ શાંત થયો, આંખમાંથી અશ્રુપાત થવા લાગ્યા કે તને આટલા સંકટો, આટલી વિપત્તિઓ આવી, તે મને એકવાર પણ બોલાવ્યો નહીં. પ્રહલાદ હાથ જોડીને કહે, જે ભક્તિ કરીને પણ આપની પાસે માંગવાની ઈચ્છા રાખે એ ભક્ત નથી, એ તો વેપારી છે. પ્રભુ, હું વેપારી બનવા નથી માંગતો, મારે તો ભક્ત બનવું છે. પ્રભુ કહે કે મારી ઈચ્છા છે કે તું કંઈક મારી પાસે માંગી લે.
પ્રહલાદ કહે, મારે કાંઈ જોઈતું નથી. પ્રભુ કે, પણ મારી ઈચ્છા છે કે કંઈક માંગ. ત્યારે પ્રહલાદે કહ્યું, આપ માંગવાનું કહો છો તો એટલું જ માંગુ છું કે પ્રભુ એવી કૃપા કરજો કે આજ પછી આપની પાસે માંગવાની કોઈ દિવસ ઈચ્છા જ ન થાય, એવા આશીર્વાદ આપો. પ્રભુ કહે, જો વર્ષા વાદળ વરસવા માંગતું હોય તો ભૂમિ કેમ ના કહી દે? હું તને કંઈક આપવા માંગુ છું. અરે જ્યારે બહુ આગ્રહ કર્યો ત્યારે પ્રહલાદે કહ્યું, હું એટલું માંગુ છું કે મારા પિતાની અધોગતિ ન થાય એવી કૃપા કરજો. પ્રભુ કહે, તારા જેવું બાળક જેના ઘરમાં થાય એની તો 21 પેઢીઓ એમને એમ તરી જાય. 7 પિતા પક્ષની, 7 માતા પક્ષની, 7 સસુર પક્ષની, 21 પેઢીઓ તરી જતી હોય છે. સુંદર સ્તુતિ પ્રહલાદજીએ કરી છે. પ્રભુ અતિ પ્રસન્ન થયા છે. સ્તુતિ કરતા પ્રહલાદજીએ કહ્યું કે આપ તો કેવલ પ્રેમથી પ્રસન્ન થાઓ છો, કોઈ સાધનો આપને પ્રસન્ન કરી શકતા નથી. પ્રીતમ પ્રીત હિતે પૈયે યદ્યપી રૂપ ગુણ શીલ સુઘડતા ઇન બાતન ન રીઝઈ. પ્રભુ તો પ્રેમથી પ્રસન્ન થાય છે. આગળ ત્રિપુર દહનની કથા આવી, માનવ ધર્મ, વર્ણ ધર્મ, સ્ત્રી ધર્મના ઉપદેશ આવ્યા. સપ્તમ સ્કંદને વિરામ આપીએ. બોલો ગોવર્ધન
નાથ કી જય.
અષ્ટમ સ્કંદ મન્વંતર લીલા, ગજેન્દ્ર મોક્ષની કથા પ્રસિદ્ધ કથા છે, આપ સૌ જાણો છો. ત્રિકુટ પર્વતની નીચે વિશાળ વન અને એમાં ગજેન્દ્ર નામનો હાથી રહે છે. एक बार अपने परिकर के साथ, अपने परिवार के साथ वह सरोवर में स्नान करने आया और आनंद कर रहा है। देखो आध्यात्मिक अर्थ देखिए, आध्यात्मिक अर्थ करें, ये हाथी कौन है? तो कि जीवात्मा। क्योंकि जीवात्मा से कुछ भी पूछो ना तो अपना परिचय भूतकाल से ही देता है। जीवात्मा को हाथी बनाया, क्यों? क्योंकि हर एक में हाथी हाथी करता है कि गाड़ी थी हाथी, पत्नी थी हाथी, कोठी थी हाथी, हर एक में हाथी हाथी करे इसलिए हाथी। पर मृत्यु तो निश्चित है, मगर मृत्यु तो निश्चित, इसलिए मृत्यु को मगर बनाया। સ્વજનો સાથે વિહાર કરતા ને જ્યારે સુખ ચાલતું હોય ને ત્યારે ભૂલ, ત્યારે યાદે ના આવે કે જ્યારે સંકટ આવશે તો કોણ સાથ આપનારું છે. સરોવર એ સંસાર છે. પગ પકડ્યો મગરે, ખેંચવા લાગ્યો. સ્વજનો જોઈને ભાગ્યા, પુકાર કરે, અરે બચાવો, પણ કોણ આવે બચાવ? મગર ખેંચે છે, ડૂબે છે હાથી. ડૂબતા ડૂબતા સૂંઢ બહાર રહી ગઈ અને છેલ્લી ઘડીએ ભગવાન યાદ આવ્યા. કમળ લીધું, હે હરી! અને એમે સૌથી પહેલા પગ જ પકડાય ને, મગરે પહેલા પગ પકડ્યો. જો બાળપણ અને ઘડપણ બંનેની શરૂઆત ઘૂંટણથી જ થાય. ઘૂંટણીએ ચાલતો થાય તો એમ લાગે કે બાળપણ આવ્યું, અને ઘૂંટણ દુખવાની શરૂઆત થાય એટલે પહેલા બબ્બે પગથિયાઓ કૂદી કૂદીને એક સાથે ચડતા હોઈએ સીડી, પછી દરેક સીડીએ શ્વાસ લેવા ઉભા રહેવું પડે.
ખેંચવા લાગ્યા. હરિ નામનો પુકાર કર્યો. હ બોલ્યા ત્યાં તો ભગવાન ગરુડ પર સવાર થઈ ગયા, રી બોલ્યા ત્યાં તો નીચે આવી અને ઉદ્ધાર કરી દીધો. થયું? બોલાવ્યા હાથીએ અને કૃપા મગર ઉપર. આવું કેમ? જેણે બોલાવ્યા હોય એના પર કૃપા કરવી જોઈએ. પ્રભુ તો જો પ્રભુ મારે યા વાલ કરે, સામેવાળાનો તો મોક્ષ જ થાય છે. તમે ક્યારે એમ સાંભળ્યું કે રામે રાવણને મારીને નરકમાં નાખ્યો? આપણે શું કહીએ? રામે રાવણનો ઉદ્ધાર કર્યો, કૃષ્ણએ કંસનો ઉદ્ધાર કર્યો. આપણા પરમાત્મા મારીને કોઈને નરકમાં નથી નાખતા, એ તો એનો ઉદ્ધાર જ કરે છે. એટલે પહેલો કૃપા આના પર થઈ. આવું કેમ? ત્યારે આચાર્યો અને ભક્તોએ અર્થ કર્યો કે હાથી ભગવાનનો દાસ અને એણે ભગવાનના નામનો પુકાર કર્યો ને તો મગરે પગ પકડી લીધો. વિચાર કર્યો કે આ ભગવાનનો દાસ છે, જો એના ચરણ પકડી રાખીશ તો મારો ઉદ્ધાર થઈ જશે. અને આમ વિચાર કરીને જોરથી પકડી રાખ્યા. અને ભગવાન આવીને જુએ કે હાથી મને બોલાવનારો મારો દાસ, પણ એના ચરણ પકડનારો એ તો દાસાનું દાસ, અને દાસ કરતા પહેલી કૃપા તો દાસાનું દાસ પર કરવી જોઈએ. અને એટલે પહેલો ઉદ્ધાર મગરનો કર્યો. ઉદ્ધાર થયો, સુંદર સ્તુતિ કરી છે. ગજેન્દ્ર કહે છે, આપ તો અકારણાય કારણ છે, અદ્ભુત કારણાય, અદ્ભુત કારણ રૂપ છો. ગજેન્દ્ર સ્તુતિ કરી છે. આગળ સમુદ્ર મંથનની કથા આવી. ભગવાન દેવોને દાનવોને સમજાવ્યા કે સમુદ્ર મંથન કરીને અમૃત કાઢો. નક્કી કર્યું અને દેવોને દાનવો ભેગા થયા અને જ્યાં મંથન કરવા જાય, મંદરાચલ પર્વત લીધો, વાસુકી નાગને દોરડું બનાવ્યું. જ્યાં મંથન કરવા જાય એમાં પર્વત ડૂબવા લાગ્યો. બોલો કચ્છપ ભગવાન કી. ભગવાન કચ્છપ રૂપ આવ્યા, આધાર આપ્યો અને હવે મંથન શરૂ થયું.
જય.
14 વસ્તુઓ નીકળી. સૌથી પહેલા કાલકૂટ વિષ નીકળ્યું, જે મહાદેવજી પાન કરી ગયા. વિષ તો ભક્તોએ જ પીવું પડે. કામધેનુ ઋષિઓ લઈ ગયા, ઉચ્ચૈશ્રવા ઘોડો બલિ રાજા લઈ ગયા, ઐરાવત હાથી ઇન્દ્ર પાસે ગયો, કૌસ્તુભમણિ પ્રભુએ ધારણ કર્યું, કલ્પવૃક્ષ સ્વર્ગમાં ગયું, વારુણી અસુરો લઈ ગયા, લક્ષ્મીજી પ્રગટ થયા અને ભગવાનને વર્યા. બોલો લક્ષ્મીનારાયણ ભગવાન કી.
કી જય.
અને હવે અમૃતનો કળશ લઈ બોલો ધનવંતરી ભગવાન.
ભગવાન કી.
અને જ્યાં ધનવંતરી ભગવાન અમૃતનો કળશ લઈને પ્રગટ થયા, આ બાજુથી દેવો ભાગ્યા અને આ બાજુથી દાનવો ભાગ્યા. ભગવાનને થયું કે કરવું શું, આ બધા લડશે ને અમૃત ઢોળશે. એટલે ભગવાને મોહિની રૂપ ધરી લીધું. બોલો મોહિની ભગવાન.
ભગવાન કી.
અને મોહિની સ્વરૂપે દેવ આવ્યા દાનવો પાસે ને સમજાવવા લાગ્યા. અને એવું સુંદર અદ્ભુત રૂપ કે આ બધા દાનવો મોહિત થઈ ગયા. તમે જેમ કહેશો એમ કરીશું. અને મોહિની ભગવાને કહ્યું કે આ ઉપર ઉપરનું ઝોળ છે ને એ પેલા દેવતાઓને પીવડાવી દઉં, અને અમૃતનો જે રગડો નીચે છે ને એ તમને પીવડાવીશ. એટલે જે ઓરિજિનલ અમૃત છે તમને મળશે. અને દાનવો એ વાતમાં આવી ગયા, ઠીક છે. અને દેવતાઓને લાઈનમાં ઉભા રાખી પરમાત્મા પીવડાવે. પણ રાહુને એમ થયું કે કંઈક ગડબડ છે. સૂર્ય અને ચંદ્રની વચ્ચે જઈને ઉભો રહી ગયો, અમૃત પી ગયો. ભગવાને સુદર્શન છોડ્યું, શિરચ્છેદ થયો અને રાહુ અને કેતુ આમ બે થયા, પણ અમર થઈ ગયા, અમૃતનું પાન કર્યું.
અહીંયા અસુરોએ ચડાઈ કરી છે અને દેવતાઓ ભાગ્યા છે સ્વર્ગ છોડીને. સૌથી પહેલા તો દેવતાઓ ચડાઈ કરીને અસુરોને માર્યા, પણ શુક્રાચાર્યજી પાસે સંજીવની વિદ્યા હતી એટલે બધાને જીવિત કરી લીધા. પણ ફરી ચડાઈ કરી અસુરોએ, દેવતાઓ છોડી છોડીને ભાગ્યા, પર્વતની ગુફાઓમાં જઈને સંતાયા અને ખેદ થયો દેવતાઓની માતા અદિતિ. દિતિ અને અદિતિ કશ્યપજીના પત્ની છે. એકથી દેવો પ્રગટ થયા છે, એકથી દાનવો પ્રગટ થયા છે. કહ્યું કે આપ કઈ ઉપાય કરો, મારા પુત્રો આ દેવતાઓ દુખી છે. પયોવ્રતની વિધિ બતાવી છે, આ વિધિ કરશો તો પ્રભુ કૃપા કરશે. પયોવ્રતની વિધિ અનુસાર વ્રત કર્યું છે અને ભાદરવા મહિનાની એ દ્વાદશીમાં બોલો વામન ભગવાન, વામન ભગવાન પ્રગટ થયા. જુદા જુદા દેવતાઓએ આવી અને જુદી જુદી વસ્તુઓ ઉપહાર આપી છે. કોઈ છત્ર આપ્યું, કોઈએ કમંડલ આપ્યું, કોઈએ મુંજી મેખલા આપ્યા, કોઈએ દંડ આપ્યું અને ચાલ્યા છે વામન ભગવાન ભૃગુકચ્છ, ભરૂચ. અહીંયા બલિરાજાનો યજ્ઞ ચાલી રહ્યો છે. જ્યાં વામનજીને આવતા જોયા, માનો સાક્ષાત સૂર્ય નારાયણ મનુષ્ય આકારે આવતા હોય. બધા ઉભા થઈ ગયા. બલિરાજા સ્વાગત કરવા ગયા. સ્વાગતમ તે નમસ્તુભ્યમ બ્રહ્મન કિમ કરવામાં, તમારા માટે હું શું પ્રિય કરું, આપ આજ્ઞા કરો. અમે તો સંતોષી બ્રાહ્મણ, 3 ડગલા ભૂમિ આપ, આટલું માંગુ છું. અરે હસવા લાગ્યા, આપ 6 બાળક બાળક જેવી વાત કરો છો, આપ કોઈ આપી દો, ગામના ગામ લખી આપું, કારણ કે મારી પાસે જે એક વાર માંગવા આવે એને પછી બીજે ક્યારેય જિંદગીભર માંગવા નથી જવું. તારે આપવા હોય તો આપ, 3 ડગલા ભૂમિ જોઈએ, બીજું કાંઈ ન જોઈએ, નહીં તો હું આ ચાલે. સંકલ્પ કર્યો છે, આપ કહેશો એ આપીશ, 3 ડગલા ભૂમિ આપીશ. જ્યાં સંકલ્પ કર્યો ભગવાન વામનમાંથી વિરાટ બની ગયા. 2 ડગલામાં તો બધું જ માપી લીધું. બાંધ્યો બલિરાજાને. 3 ડગલાનો વાયદો હતો, 2 ડગલામાં તો બધું આવી ગયું, 3 ડગલાની વાત, તને બાંધું છું, બતાવ ત્રીજું ડગલું ક્યાં મૂકું? ત્યારે બલિરાજાએ માથું ઝુકાવીને કહ્યું, મારા મસ્તક પર મૂકી દો. 2 ડગલામાં સર્વનું સમર્પણ કર્યું, ત્રીજા ડગલામાં સ્વનું સમર્પણ કર્યું. આમ 3 ડગલામાં સર્વસ્વનું સમર્પણ થયું. ભગવાને સુતલ લોકનું રાજ્ય આપ્યું, પ્રભુ દ્વારપાલ બન્યા છે અને અહીંયા બલિરાજા પર ઠાકોરજીએ કૃપા કરી છે. આગળ મત્સ્ય અવતારની કથા આવી છે. સત્યવ્રત રાજા કૃતમાલા નદીના કિનારે ઊભા છે અને અંજલિ ભરી એમાં માછલું આવ્યું. કુંડામાં મૂક્યું તો કુંડા જેટલું થઈ ગયું, મોટા પાત્રમાં મૂક્યું મોટા જેટલું થઈ ગયું, જે ખાબોચિયા મૂક્યું ખાબોચિયા જેવું, સાગરમાં મૂક્યું સરોવરમાં મૂક્યું સરોવર જેવું, સમુદ્રમાં નાખ્યું સમુદ્ર જેવું વિશાળ થયું. પૂછ્યું આપ કોણ છો? કહ્યું હું મત્સ્ય ભગવાન છું. બોલો મત્સ્ય ભગવાન કી ટૂંક સમયમાં પ્રલયકાલ આવશે, તમારી પાસે એક નાવ આવશે અને નૌકામાં બધાના સૂક્ષ્મ રૂપ લે, આ બધી વસ્તુને એમાં રાખી અને જ્યાં સુધી પ્રલયકાલ ચાલે હું તમારી પાસે મત્સ્ય રૂપે આવીશ.
જય.
મારી સિંગની સાથે તમે નાવ બાંધી રાખજો અને હું તમારી પ્રલયકાલમાં રક્ષા કરીશ. હું વેદો અને વેદોને તમારી નાવમાં પધરાવજો. આમ ભગવાને વેદોની રક્ષા મત્સ્ય અવતાર રૂપે કરી છે.
આમ મત્સ્ય અવતાર દ્વારા ભગવાને વેદોનું રક્ષણ કર્યું. અનેકવિધ લીલાઓના વર્ણન આવ્યા. અષ્ટમ સ્કંદને વિરામ આપીએ. બોલો ગોવર્ધન નાથ.